gir Somnath જિલ્લાના પ્રાચી તીર્થ ખાતે ગાયત્રી પરિવારના ઉકાભાઈ ચુડાસમાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે નિદાન યોજાયો હતો. આ કેમ્પ માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ સાથે યોજાયો હતો, જેમાં કુલ બસો પાંચ આંખના દર્દીઓ અને અડસઠ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ લઈ ગયેલ. કોરોના મહામારીથી વિશ્વમાંથી નાબૂદ થાય તેવી અગિયાર ગાયત્રી મહામંત્ર અને પાંચ મહામૃત્યુંજય મંત્રની પ્રાર્થના કરવામાં આવી હતી.
આ કેમ્પ અમારા પિતાશ્રી ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન શ્રી ઉકાભાઈ કરસનભાઈ ચુડાસમાની પુણ્યતિથિ નિમિત્તે અઢાર બાર બે હજાર સોળથી અવિરત સેવાનું કામ ચાલુ છે. આ અમારો એકતાલીસમો કેમ્પ છે અને આવી રીતે ગાયત્રી પરિવારના સ્થાપક પરમ પૂજ્ય ગુરુદેવ શ્રીરામ શર્મા આચાર્યજી, મા ગાયત્રીના સૂક્ષ્મ અને કારણ સત્તાના આશીર્વાદથી આ સેવાકીય નેત્ર નિદાન કેમ્પ, અલગ અલગ સેવાકીય કાર્યક્રમો અમે યોજીએ છીએ અને આ કેમ્પનો આંખના દર્દીઓ બહોળી સંખ્યામાં લાભ લે છે. આ કેમ્પ શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા કરવામાં આવે છે. એમના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા આંખની તપાસ કરી, મોતિયાના દર્દીને એડમિટ કરી, અહીંયાથી પોતાની બસમાં લઈ જઈ અને રાજકોટ ખાતે શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ ખાતે ઓપરેશન કરી, નેત્રમણિ ફિટ કરી, રહેવાનું, જમવાનું, ટીપા, દવા, ચશ્મા બધું ફ્રી અને અહીંયા પાછા કેમ્પના સ્થળે પરત મૂકી જાય છે. અને આ એક સેવા યજ્ઞનો વિપુલ પ્રમાણમાં દર્દીઓ લાભ લે છે બહોળી સંખ્યામાં ગાયત્રી પરિવાર દ્વારા.
પ્રાચી તીર્થ ખાતે ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન સ્વર્ગવાસી ઉકાભાઈ ચુડાસમાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે તથા સ્વર્ગવાસી લાડુબેન ચુડાસમા તથા સ્વર્ગવાસી રંભુબેન ચુડાસમાના સ્મરણાર્થે નેત્ર નિદાન કેમ્પનું આયોજન શ્રી કોળી સમાજ ભવન પ્રાચી તીર્થ ખાતે કરવામાં આવેલ હતું, જેમાં આ કેમ્પમાં દાતાશ્રી ગાયત્રી પરિવારના વરિષ્ઠ કાર્યકર્તા અને સામાજિક કાર્યકર અને પત્રકાર શ્રી જાવદભાઈ ચુડાસમા પ્રાચી તથા ડૉક્ટર શ્રી રવિભાઈ તથા ડૉક્ટર પાલાભાઈ સોલંકી તથા વૈદરાજ વજુભાઈ પરમાર તથા પીઠાભાઈ ગરેજા, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિજનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
તથા હાલ વૈશ્વિક કોરોના મહામારી ચાલી રહી છે, વિશ્વમાંથી જેને નાબૂદ કરવા માટે મા ગાયત્રી તથા પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી માધવજી લક્ષ્મીજીને પ્રાર્થના કરવામાં આવી હતી. જેમાં શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટના ડૉક્ટર શ્રી રવિભાઈએ આંખના બસો પાંચ દર્દીઓને તપાસી અડસઠ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ ગયેલ હતા. આ કેમ્પમાં દાતા તરફથી સૌના માટે ચા પાણી તથા સાદા ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ કેમ્પ સરકાર નિયમોના પાલન સાથે યોજાયો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે શ્રી કાનાભાઈ સોલંકી બોસન તથા નાથાભાઈ સોલંકી થરેલી, રોહિતભાઈ દરબાર અમરાપુર, જુસાભાઈ ઘંટિયા, વજુભાઈ ગોહિલ, નરસિંહભાઈ વાઢેર છગિયા, મુકેશભાઈ વાજા છાસઠ કેવી ટી બડી તથા નારણભાઈ વાળા પાદરુકા, ઉકાભાઈ સોલંકી પ્રાસલી સેવાભાવી ભાઈ બહેનો દ્વારા ખૂબ જ મહેનત અને જહેમત ઉઠાવીને આ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. Arvind Sodha, R Y S news, Gir Somnath.